અંકલેશ્વર નગર સેવા સદનમાં વર્ષોથી ફરજ બજાવતા 75 જેટલા સફાઈ કામદારોએ કાયમી કરવાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા અને નગરપાલિકા કચેરી બહાર દેખાવો કર્યા હતા. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા કામદારોના વિવિધ પડતર પ્રશ્ને હડતાલનું એલાન અપાયું છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કામદારોએ આજથી હડતાલની જાહેરાત કરી છે. અંકલેશ્વર નગર સેવા સદનમાં વર્ષોથી ફરજ બજાવતા 75 જેટલા સફાઈ કામદારો આજથી હડતાલ પર ઉતર્યા છે. કામદારોને કાયમી કરવા સહિતની માંગનું સત્તાધીશો વર્ષોથી કોઈ નિરાકરણ ન લાવતા કામદારો દ્વારા હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે અને જો તેઓની માંગ ન સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અંકલેશ્વર નગરપાલિકા જ્યારથી શરૂઆત થયેલી છે ત્યારથી 75 કર્મચારીઓ હતા. હવે આટલા મોટા વિસ્તારમાં ધીરે ધીરે રિટાયરમેન્ટ થઈ ગયા, એટલે હવે સંખ્યા લગભગ 30ની થઈ છે. આ બાબતે કાયમી કરવા માટે અમને ઘણા શાસક પક્ષને રજૂઆત કરવા છતાં પણ અત્યાર સુધીમાં કંઈ પણ પરિણામ આવ્યું નથી. ઘણી વખત મળ્યા છે, એટલે હવે આ ગાંધી ચિંધ્યા માર્ગે બેઠેલા.